કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકાર મંત્રી અમિતભાઈ શાહ પંદરમી જાન્યુઆરીએ બનાસકાંઠાના દિયોદરમાં આવેલ બનાસ ડેરીના સણાદર પ્લાન્ટ ખાતે પહોંચી વિશાળ જનમેદની સંબોધન કરશે. બનાસ ડેરી અને સહકારી સંસ્થાઓના પાયલોટ પ્રોજેક્ટ તેમજ વિકાસલક્ષી પ્રકલ્પોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ અને શુભારંભ કરશે. બનાસકાંઠા જિલ્લાના પશુપાલકો અને ખેડૂતોના સર્વાંગી સુખાકારીમાં વધારા કરવાના હેતુ સાથે બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના નેતૃત્વમાં વિવિધ વિકાસના પ્રકલ્પો હાથ ધરવામાં આવેલા છે, જેને લઈને પંદરમી જાન્યુઆરીએ બનાસ ડેરી સંકુલ દિયોદર ખાતે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહ પહોંચશે, જ્યાં કેન્દ્રીય મંત્રી અમિતભાઈ શાહના હસ્તે ભીલડી ખાતે નિર્મિત થનાર Banas Bovine and Breed Research Centre અને પાલનપુર ખાતે નિર્માણ પામનાર બનાસ બેંક નવીન ઓડિટોરિયમ હોલ તેમજ ખેડૂત ટ્રેનિંગ સેન્ટરનું ઈ ખાતમુહૂર્ત, આ ઉપરાંત બાદલપુરા ઓઇલ સંકુલ ખાતે નિર્મિત થનાર બનાસ ડેરી અલ્ટ્રા મોડર્ન આટા પ્લાન્ટ અને Banas whey protein ultra filtration plant પાલનપુરનું લોકાર્પણ તથા બનાસ ડેરીના સંજીવની ખાતર પ્રોજેક્ટ, બનાસ ઓર્ગેનિક ખાતર પ્રયોગશાળા અને Amul organic product, micro A T M અને કિસાન ક્રેડિટ કાર્ડ તેમજ the Gujarat State Cooperative Bank લિમિટેડના બનાસકાંઠા અને પંચમહાલ જિલ્લાના પાયલોટ પ્રોજેક્ટનો શુભારંભ કરવામાં આવશે. સહકારી ક્ષેત્રમાં રહેલી સામાજિક અને આર્થિક વિકાસની પ્રગતિની તકોને ઓળખી અને બનાસ ડેરી દ્વારા અવનવા દૂધ સિવાયના સાહસો શરૂ કરાયા છે, તેમજ ગુજરાત બહાર બનાસ ડેરીના પ્લાન્ટોનું નિર્માણ કરાયું છે, જે દેશના સહકારી ક્ષેત્રને વધુ મજબૂત બનાવે છે.
તમામ સહકારી સંસ્થાઓનું કોર્ડિનેશન થાય, સહકારિતા એકબીજાને સહકારના માધ્યમથી પ્રજાનું કલ્યાણનું કામ કરે. ખાસ કરી બેન્કિંગના વ્યવસાયની અંદર ભારત દેશનો પૈસો આપણા દેશની અંદર જ રહે, ગામડાનો પૈસો ગામડામાં રહે અને સહકારિતાના માધ્યમથી ફરી મની રોટેશન નીચેના માણસ સુધી પહોંચે અને એ આત્મનિર્ભર થાય તેવું એક મોડલ, એ પરસ્પર સહકારી પ્રવૃત્તિઓનું કોર્ડિનેશન માટેનું એક મોડલ તરીકે બનાસ અને પંચમહાલ બે જિલ્લાને દેશના સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબે સોંપ્યું હતું. એની સફળતાપૂર્વક અહીંયા આગળ અમલીકરણ કર્યા પછી આખા દેશની અંદર, રાજ્યની અંદર બધી જગ્યાએ તેનો અમલ થાય તે માટેનો એક કાર્યક્રમ પણ અહીંયા રાખવામાં આવ્યો છે. તે સિવાય બનાસ ડેરીએ ભારતીય દેશી નસ્લની ગાય અને ભેંસ એનું સંવર્ધન થાય એ માટેનું એક મોટું યુનિટ દેશભરમાં એક નવી શરૂઆત, દેશની તમામ દેશી નસ્લની ગાયો, એ કાંકરેજ હોય, ગીર હોય, સાહિવાલ હોય, ગંગાતીરી હોય, રેડ સિંધી હોય, થરપારકર ગાય હોય કે આપણી અલગ અલગ ઓલાદની ભેંસો હોય, તેની અંદર સંવર્ધનનું કામ થાય. બનાસની અંદર કાંકરેજી ગાય અઠ્યાવીસ લીટર દૂધ રોજનું આપતી બની શકી, તે સ્થિતિ ગીર ગાયમાં પણ છે, ભેંસની અંદર પણ એ સ્ટ્રેન્થ રહેલો છે. તો ભારતીય નસ્લની ગાય ભેંસ એનું સંવર્ધન થાય એટલા માટે લગભગ ત્રણસો કરોડના ખર્ચે બનાસકાંઠા જિલ્લામાં બસો વીઘા કરતાં પણ વધારે મોટી જમીન ઉપર એક નવું સંકુલનું નિર્માણ કરી રહ્યા છીએ, જેમાંથી દર વર્ષે એક હજાર કરતાં વધારે ઉચ્ચ ગુણવત્તાવાળા નસ્લના બચ્ચા, જે વધારે દૂધની પ્રોડક્ટિવિટી, પર કેટલ પ્રોડક્ટિવિટી આજે છે એના કરતાં ડબલ કરતાં પણ વધારે હોય તેવી ગાય અને ભેંસ એના બચ્ચા તૈયાર કરીને પછી એમાંથી એમ્બ્રિયો નીકાળીને એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ કરીને દર વર્ષે પચાસ હજારથી વધારે સારી ઓલાદની ગાય ભેંસ તૈયાર કરી શકાય. અને જે ગુણવત્તાની દ્રષ્ટિથી તો વધારે સારી હોય જ, દૂધની દ્રષ્ટિથી પણ વધારે સારી હોય, પરંતુ ભારતીય વાતાવરણને અનુકૂળ હોય, જેથી કરીને લાંબા સમય સુધી સસ્ટેનેબિલિટી પણ રહી શકે. તો એ પણ અહીંયા આગળ ખાતમુહૂર્ત અમે કરવા જઈ રહ્યા છીએ. તો એક કામ આ પણ હતું. તે સિવાય વેમાંથી પ્રોટીન બનાવીને એમાંથી પ્રોટીન બનાવીને કુપોષણની સામે એક મોટો જંગ કરી શકાય, તો વે પ્રોટીનનું પણ લોકાર્પણ અહીંયા આગળ થશે. વે પ્રોટીન પાવડર અને અલગ અલગ પ્રોડક્ટનું. એક બનાસ બેંક અને બનાસ ડેરી આરબીઆઈ અને નાબાર્ડ રાજ્ય બેંકના સહયોગથી એક કામ કરવા એ જઈ રહ્યું છે કે અહીંની પશુપાલક બહેનોને પચાસ હજાર સુધીની ક્રેડિટ કાર્ડ ઝીરો ટકા વ્યાજથી આપવા માટેનો નિર્ણય કર્યો છે. દેશમાં આ પણ એક નવી શરૂઆત છે કે પશુપાલક માતાઓ બહેનોને પૈસાની જરૂર હોય તો એ પચાસ હજાર રૂપિયા પોતે પોતાના અકાઉન્ટમાંથી લઈ શકે, એની ગેરંટી બનાસ ડેરી બનશે. અને આ એમ બહુ આયામી કહી શકાય તેવા અનેક કાર્યક્રમો આજે પંદરમી તારીખે અહીંયા આગળ થવાના છે.
આ જે યોજના છે કોઓપરેશન એમોંગ્સ કોઓપરેટિવ્સ, કે જિલ્લાની બધી સંસ્થાઓને એકસાથ જોડી અને એના થકી જિલ્લાના ખેડૂતો અને પશુપાલકોને એનો સીધો લાભ કઈ રીતે થાય એનો આ મુખ્ય હેતુ હતો અને એમાં અમે પાયલોટ પ્રોજેક્ટ તરીકે કામગીરી પૂર્ણ કરી છે. અને પંદરમી તારીખે સન્માનીય મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ આવી રહ્યા છે અને આ યોજનાને આખા દેશમાં લોન્ચ કરવા જઈ રહ્યા છે. એનાથી આખા દેશનું કોઓપરેટિવ પણ બદલાશે અને દેશના ખેડૂતોને એનો સીધો લાભ થશે. આ યોજના અંતર્ગત અમે કેસીસી કાર્ડ પણ આપી રહ્યા છીએ, જેમાં સાહેબ માનનીય મંત્રી સાહેબનો ઉદ્દેશ હતો કે જે ખેડૂતો અને પશુપાલકો જે પ્રાઇવેટ બેન્કોના જે ક્રેડિટ કાર્ડ છે અને એના વ્યાજના ભારણમાંથી બહાર નથી આવી શકતા અને અઢારથી વીસ ટકા જેટલું વ્યાજ, ઊંચું વ્યાજ એ લોકો વસૂલે છે ખેડૂતો પાસેથી, એના એના એની અંદરથી બહાર લાવવા માટે અમને પણ સૂચન હતું કે આ જિલ્લાના ખેડૂતોને અને પશુપાલકોને ક્રેડિટ કાર્ડ આપવું અને એ માનનીય મંત્રી સાહેબના હસ્તે પંદરમી તારીખે અમે લોન્ચ કરી રહ્યા છીએ. એમાં પચાસ હજાર સુધીની ક્રેડિટ કાર્ડ જિલ્લાના ખેડૂતો અને પશુપાલકોને આપીશું, જેનું ઝીરો ટકા વ્યાજે, અને જે જે લોકો જે ખેડૂતો જે જિલ્લામાં જમીન વિહોણા છે એમને પણ અમે આ ક્રેડિટ કાર્ડ આપીશું.